આ અભૂતપૂર્વ કાર્યક્રમનું આયોજન કલોલના ભારત માતા ટાઉન હોલમાં કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે મનુષ્ય જીવનની ગઈકાલ કેવી હતી આજ કેવી છે અને આવનાર કાલ કેવી હશે તે થીમ ઉપર મોટા ભાગના કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવ્યા ત્રણેય બ્રાન્ચના થઈ લગભગ એટલે કે છસો જેટલા વિદ્યાર્થીઓએ સ્ટેજ પર આવી પોતાની કૃતિઓ રજૂ કરી હતી આ કાર્યક્રમમાં લગભગ બે હજાર જેટલા લોકોએ સવાર અને સાંજ મળી અને ઉપસ્થિત રહ્યા હતા આ કૃતિઓમાં લાઈવ મ્યુઝિક સાથે અને લાઈવ નૃત્ય સાથે સ્વાગત ગીત ફાર્મર થીમ એજ્યુકેશન થીમ સ્પોર્ટ્સ થીમ રામાયણ ઇન સ્ક્વેર ફીટ ગંગા ગરબા જેવા અલગ અલગ કાર્યક્રમો ખૂબ જ સરસ રીતે રજૂ કરવામાં આવ્યા શાળાના ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબ શ્રીમતી એકતા કાપડિયા મેડમ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં મહેમાન રૂપે ગાંધીનગર જિલ્લાના ડીઓ સાહેબ શ્રી ભગવાનભાઈ પ્રજાપતિ તથા ગાંધીનગર જિલ્લાના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી મુકેશી ચાવડા હાજર રહ્યા હતા અને તેમણે પોતાના ઉદબોધનમાં આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી ને પ્રિન્સિપાલ મેડમ તથા શિક્ષકોને બિરદાવ્યા હતા કે તમે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસનો પ્રયત્ન કરી રહ્યા છો આ કાર્યક્રમ બે ભાગમાં કરવામાં આવ્યો હતો નર્સરી થી ધોરણ ત્રણ ના બાળકો કાર્યક્રમ સવારના સમય રાખવામાં આવ્યો હતો અને ધોરણ ચાર થી ધોરણ બાર ના વિદ્યાર્થીઓ કાર્યક્રમ સાંજના સમય રાખવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતે ટ્રસ્ટી શ્રી શાશ્વત કાપડિયા સાહેબે પોતાના ઉદ્બોધનમાં વિદ્યાર્થીઓને સંઘર્ષથી સંકટનો સામનો કરી આગળ વધવાની પ્રેરણા આપી હતી છત્રાલ બ્રાન્ચના પ્રિન્સિપાલ મેડમે વિદ્યાર્થીઓ વાલીઓ પધારેલા મહેમાનો અને એ સાથે સાથે સેવામાં હાજર તમામ લોકોના પોતાના ઉદ્બોધનમાં આભાર વ્યક્ત કર્યો હતો આ કાર્યક્રમમાં કડી બ્રાન્ચનો પૂરો સ્ટાફ ઇકો બ્રાન્ચનો પૂરો સ્ટાફ અને પ્રિન્સિપાલ મેડમ ચાંદખેડા બ્રાન્ચના પ્રિન્સિપાલ મેડમ તથા તેના કોઓર્ડિનેટર્સ હાજર રહ્યા હતા બંને સમય એટલે કે બપોર અને રાત્રે આવેલા તમામ વાલીઓ તથા વિદ્યાર્થી મહેમાનો માટે સંસ્થા દ્વારા સ્વરૂચિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ સંજય નાયક કલોલ